છોટાઉદેપુર સબજેલ ખાતે સર્વ રોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. છોટાઉદેપુર આરોગ્ય વિભાગ અને ધીરજ હોસ્પિટલ વડોદરાના સહયોગથી કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. નિષ્ણાંત ડૉક્ટરો દ્વારા તેમનું ચેકઅપ કરવામાં આવ્યું હતું, ત્યારબાદ તેમને યોગ્ય સારવાર કરવામાં આવી હતી.
આજ રોજ છોટાઉદેપુર સબજેલ ખાતે આરોગ્ય શાખા છોટાઉદેપુર દ્વારા તથા ધીરજ હોસ્પિટલના સહયોગથી બંદીવાન કેદીઓ માટે સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવેલું. તેમાં નિષ્ણાંત ડૉક્ટરો દ્વારા બંદીવાન કેદીઓને સારવાર આપવામાં આવેલી. ઇન્ચાર્જ અધિક્ષક જે.આર. સામળ, છોટાઉદેપુર સબજેલ.
આજરોજ સબજેલ છોટાઉદેપુર ખાતે જિલ્લા આરોગ્ય શાખા છોટાઉદેપુર અને ધીરજ હોસ્પિટલના સંયુક્ત ઉપક્રમે એક સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ડૉક્ટર ભરતસિંહ ચૌહાણ સાહેબના સૂચન અને માર્ગદર્શન હેઠળ આયોજન કરવામાં આવેલ કેમ્પની અંદર ધીરજ હોસ્પિટલની તજજ્ઞોની team, orthopedic surgeon, eye surgeon, નાક કાન ગળાના સર્જન તેમજ મેડિસિન ફિઝિશિયન વગેરેની ટીમ દ્વારા બંદીવાન કેદીઓને જરૂરી ચેકઅપ કરીને જરૂરી સારવાર આપવા માટેનું કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. વાલસિંહભાઈ રાઠવા, જિલ્લા ટીબીએચઆઈ કોર્ડિનેટર, છોટાઉદેપુર.